બધા મજામાં છો? સારું છે કહેનારા સ્મિત આપશો. આજે ચોક્કસ આ પ્રાર્થના આપણે કરવાની છે. મારા જીવનને પ્રભુ તમે સુધારશો શું? બગડેલા જીવનને તમે સુધારી શકો છો પ્રભુ? જન્મ આપ્યો તો આવા દુષ્ટ વ્યક્તિને કેમ જન્મ આપ્યો એમ કહીને મારા માતા પિતા રડતા હતા. મારા એવા જીવનને શું સુધારી શકો છો? જો ચોક્કસ તમે આજે પ્રાર્થના કરશો, મારા પ્રભુ શું કરી શકે છે જણાવીશ. તે દિવસે હું જયપાલસિંહ પ્રભુના દાસ પાસે ગયો. તે દિવસે તેઓ ઘરે નહોતા. શું કરવાનું છે મને સમજાતું નહોતું. તે જ સમયે ઘૂંટણો નમાવીને એ જ પ્રાર્થના કરી, મારા જીવનને સુધારી નાખો. ત્યાં ટેબલની ઉપર તેમનું બાઇબલ હતું. હું સ્કૂલમાં એટલો અભ્યાસ નહોતો કરતો, એટલા માટે મોટા પુસ્તક અડતો પણ નહોતો, કદી તે વાંચ્યું નહોતું. ટેબલની ઉપર એટલું મોટું પુસ્તક હતું, તેને શું કરવું મને ખબર નહોતી. એ રીતે ઘૂંટણ નમાવી હાથમાં લીધું, આ રીતે ખોલ્યું અને જોયું. તે જોતાં જ મારી પહેલી દ્રષ્ટિ આ વચન પર પડી. માતાના ગર્ભથી તને મેં રચ્યા પહેલા મેં તને પસંદ કરી લીધો છે. લોકોને માટે મેં તને પ્રબોધક નિયુક્ત કર્યો છે. ગર્ભસ્થાનથી મેં તને, તારી રચના કર્યા પહેલાથી મેં તને ઓળખ્યો છે. તું આ ધરતી પર જન્મ લે તે પહેલાથી જ મેં તને પ્રતિષ્ઠિત કર્યો છે. લોકોને માટે પ્રબોધક તરીકે તને પસંદ કર્યો છે. આ વચનને જ્યારે મેં વાંચ્યું ત્યારે સાક્ષાત પરમેશ્વર પોતે મારી સાથે વાત કરે છે એવો અનુભવ મને થયો. તરત મેં શું કહ્યું જાણો છો? હું તો નાનું બાળક છું ને, હું તો ખૂબ જ નાનો છું ને, અને તમે મને કેમ પસંદ કરો છો? જયપાલજી મોટા છે, એવા લોકોને તમે સેવા માટે પસંદ કરી શકો, પરંતુ મારા જેવાનું શું? તે જ વાતને તે દિવસે મેં એ વચન વાંચ્યા પછી કહ્યું. ત્યાર પછીનું વચન શું છે જાણો છો? આવો આપણે જોઈએ. ત્યારે મેં કહ્યું, યર્મિયાનું પુસ્તક તેનો પહેલો અધ્યાય આગલું વચન શું છે? આવો વાંચીએ. ત્યારે મેં કહ્યું, હાય પ્રભુ યહોવા, જુઓ, મને તો બોલતા પણ નથી આવડતું, કેમ કે હું તો હજી છોકરો જ છું. એ જ વાત મેં કહી હતી ને એ જ વાત બાઇબલમાં પણ છે. હું તો બાળક છું, આ રીતે તું ના કહીશ. આ શું છે? મેં શું કહ્યું? હું તો બાળક જ છું. અને બાઇબલમાં શું છે? હું બાળક છું એ રીતે ના બોલીશ, પણ જેની પાસે હું તને મોકલું તેની આગળ તું જઈશ અને જે કંઈ હું તને આજ્ઞા આપું તે જ તું બોલજે. અને તે દિવસે આ બગડી ગયેલા છોકરાને પરમેશ્વરે પસંદ કર્યો. એટલું જ નહીં, સંપૂર્ણ રીતે પવિત્ર કર્યો, પ્રબોધક તરીકે પસંદ કર્યો. વાલાઓ, માથાનો દુખાવો દૂર થાય, પગનો દુખાવો દૂર થાય, નોકરી મળી જાય, સંતાન પ્રાપ્ત થાય, પ્રમોશન મળી જાય, પોતાનું ઘર બનાવવું, આ સર્વ વાતોને આપણે આપણા જીવનમાં અદ્ભુત છે એમ વિચારીએ છીએ. પરંતુ સૌથી સારી અને ઉત્તમ અદ્ભુત વાત શું છે જાણો છો? એક પાપી વ્યક્તિ પવિત્ર સ્વરૂપમાં બદલાઈ જઈને પ્રભુના હાથોમાં આવીને ઉપયોગી પાત્રના રૂપમાં બદલાઈ જાય. ભાઈઓ બહેનો, કોઈ છે પોતાની માને દુઃખ આપતા હોય, પોતાના પિતાને દુઃખ આપતા હોય તો સાંભળો, તમારું જીવન સુધરવું જોઈએ, સારું બનવું જોઈએ. ત્યાર પછી હું ટેન્થ ક્લાસ પાસ થઈને જ્યારે કોલેજમાં આવ્યો, એક સ્ટુડન્ટના રૂપમાં કોલેજમાં પોતાનો અભ્યાસ શરૂ કર્યા પછી, કૃપા કરી સાંભળો, કોલેજમાં જ્યારે જોઈન થયો ત્યારે મારો આખરી રેન્ક છેલ્લો રેન્ક હતો. છેલ્લા રેન્ક સાથે જ્યારે હું કોલેજમાં જોઈન થયો, મારા મનમાં જે આશા ઉત્પન્ન થઈ તે શું છે જાણો છો? પરમેશ્વરે કહ્યું છે મને શિર બનાવશે, પૂંછ નહીં બનાવ એમ કહ્યું છે. વળી એટલું જ નહીં, હું તો જીવતા પરમેશ્વર પર વિશ્વાસ કરું છું. જ્ઞાનનો જે આધાર છે તેમને તે ઈસુ પર વિશ્વાસ કરું છું. મારો રેન્ક સૌથી છેલ્લે શા માટે આવવો જોઈએ? ચોક્કસ ફર્સ્ટ રેન્ક મારો આવવો જોઈએ. કયો રેન્ક આવવો જોઈએ? ફર્સ્ટ રેન્ક આવવો જોઈએ. શા માટે ફર્સ્ટ રેન્કમાં આવવું જોઈએ? જો મને સારા રેન્ક ના મળે તો મારા પરમેશ્વરનું નામ અપમાનિત બની જાય. મને સારા માર્ક ના મળે તો કાલના દિવસે જો હું પ્રભુના વિશે પ્રચાર કરું તો લોકો મને કહેશે, તમે પરમેશ્વરના વિશે બતાવવાનું છોડીને તે પરમેશ્વરને પ્રાર્થના કરીને કમસે કમ સારા માર્ક્સ તે પરમેશ્વર તમને આપી શકે, કમસે કમ એવી પ્રાર્થના કરો ને. જે પ્રભુ પર તમે વિશ્વાસ કરો છો કમસે કમ પાસ માર્ક તો આપે ને. એમ કહેશે કે નહીં બતાવો? તમારા પરમેશ્વરને કહો કમસે કમ તમને પાસ તો કરે. એમ કહેશે કે નહીં? ચોક્કસ કહેશે.
તે દિવસે મેં નિર્ણય લીધો કે હું મહેનત કરીને ભણીશ, મહેનત કરીને સારી રીતે અભ્યાસ કરીને સારા માર્ક્સથી પાસ થવું છે, કેમ કે જે પ્રભુની આરાધના કરું છું મહાન છે. તેમના સંતાન તરીકે મારું ફેલ થયું તેમનું અપમાન છે. ભાઈઓ સાંભળો છો, બહેનો સાંભળો છો, તમે પરમેશ્વરના સંતાન છો તો તમારું ફેલ થવું પરમેશ્વર માટે અપમાન છે. ભાઈઓ બહેનો, સમજવાની કોશિશ કરજો. તમે પાસ થવાથી તમારા પિતા પાસ થાય છે, તમારી માતા પાસ થાય છે, તમારા સર્વ ભાઈ બહેનો પાસ થાય છે. તેઓ ખૂબ જ ખુશ થાય છે. શું તમારા દીકરાનું ટેન્થ ક્લાસનું રિઝલ્ટ આવ્યું, ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ આવ્યું, અથવા તો રિઝલ્ટ આવી ગયું ને તમારા દીકરાનું રિઝલ્ટ આવી ગયું? હા, મારા દીકરાનું ખૂબ જ સરસ રેન્ક આવ્યો છે. તમારા પિતા કેટલા ગર્વથી બોલશે, મારી દીકરીને ફ્રી સીટ મળી છે. કેટલા આનંદ સાથે તમારી માતા બોલશે. પણ જો તમે ફેલ થઈ જાવ તો તમારી માતા ઘરથી બહાર કાઢવાથી, તમારા પિતા ઘરની બહાર કાઢવાથી પડોશી પૂછશે તમારા દીકરાનું શું થયું? ફેલ થઈ ગયો. પિતાને માથું નમાવવું પડશે, માતાને માથું નમાવવું પડશે, ભાઈને પણ માથું નમાવવું પડશે. એટલે કહું છું, તમે એક્ઝામમાં પાસ થવાથી, સારા માર્ક્સ સાથે પાસ થવાથી તમારા ઘરના સર્વ લોકો પાસ થાય છે. એ જ જો તમે એક્ઝામમાં ફેલ થાવ તો તમારી માતાને તમે ફેલ કરી રહ્યા છો, તમારા પિતાને ફેલ કરી રહ્યા છો, પોતાના ભાઈ બહેનોને ફેલ કરો છો. સામાન્ય રીતે આપણે વાતને કહીએ છીએ, જીસસ નેવર ફેલ્સ. ઈસુ ક્યારેય તમને પરાજય નહીં કરે. પ્રભુ કદી નિષ્ફળ નથી થતા. તેમના સંતાન તરીકે આપણે નિષ્ફળ જઈએ કદી નહીં વિચારે. એટલા માટે આજે એક નિર્ણય લઈએ. તે નિર્ણય શું છે? હું મારા અભ્યાસમાં નિષ્ફળ નહીં થઉં. મેં શું કર્યું છે? જ્યારે મેં વિચાર્યું હું એક્ઝામમાં ફેલ થઈશ તો મારા પરમેશ્વરનું અપમાન, મારા પેરેન્ટ્સનું અપમાન, એટલા માટે મહેનત કરીને અભ્યાસ કરીશ. આખી સ્કૂલ તો તેલુગુ મીડિયમમાં હતી. કોલેજમાં આવ્યા પછી બધું ઇંગ્લિશ મીડિયમમાં ફેરવાઈ ગયું. મારા ઇંગ્લિશ વિશે હું તમને બતાવીશ તો તમે હસશો. એક દિવસે અમે ભાઈ લોકો બેસીને વાત કરતા હતા. તેઓ એકબીજાને કહેતા હતા, તમે જોયું રોડ પરથી હમણાં એક લેડી કાર લઈને જતી હતી, ત્યારે હું આશ્ચર્ય પામીને તેમને જોતો હતો. શું કહે છે તેઓ? એક લેડી કાર ચલાવીને જાય છે એમ કહેવાથી મને તો ખૂબ જ આશ્ચર્ય થયું. ભલા તેલુગુમાં લેડી એટલે કે હરણને કહે છે. આ શું છે? એક હરણ? તમે હસો છો, પરંતુ લેડી એટલે કે મહિલા એ ખબર નથી. આવું મારું ઇંગ્લિશ હતું. એવા એવા અભાગ્ય આવા મનુષ્યને પરમેશ્વર પૂરા વિશ્વમાં મોટી મોટી કોન્ફરન્સમાં મહાન મહાન આગેવાનો વચ્ચે વચનની સેવકાઈ કરવાનું સૌભાગ્ય મને આપ્યું.
કારણ જણાવું તમને, હું મારા ઈસુના હાથમાં આવ્યો છું એટલા માટે. ભાઈઓ બહેનો, એ રીતે ના વિચારશો. ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો નહોતો, ઠીક રીતે ઇંગ્લિશ આવડતું નહોતું એટલે પાસ થઈ શકતો નહોતો. એ બેકારની વાત છે. મહેનત કરીને ભણશો, પરમેશ્વરની સહાયતા લો, પરમેશ્વર તમને વિજય આપશે. મોર્નિંગ સવારે સાડા ચારે ઉઠતો, સિક્સ થર્ટી સુધી ટ્યુશનમાં જતો, સેવન ઓ ક્લોક કોલેજમાં જતો, ફાઇવ થર્ટી ઘરે આવતો, સિક્સ ટુ નાઇન સુધી હું ટ્યુશનમાં જતો હતો, nine to midnight one o'clock સુધી હું અભ્યાસ કરતો. રમવાનું શું મને ગમતું નહોતું? રમવાનું તો બહુ ગમતું હતું. જ્યારે હું કોલેજમાં હતો, હું બેડમિન્ટનનો ચેમ્પિયન હતો, શટલ બેડમિન્ટનનો ચેમ્પિયન હતો, ચેસમાં પણ ચેમ્પિયન હતો, લોંગ જમ્પમાં, હાઈ જમ્પમાં હું ચેમ્પિયન હતો, ટેનિકોઇટમાં ચેમ્પિયન હતો, ક્રિકેટમાં કેપ્ટન હતો, Best sportsman of the year award એ સર્વ મારી પાસે હતું. પરંતુ સૌથી પહેલા મેં શો નિર્ણય લીધો જાણો છો? ચોક્કસ મારે સારા માર્ક સાથે પાસ થવું છે. મારા પરમેશ્વરના નામને અપમાન ના થવું જોઈએ. પહેલું સેમિસ્ટર આવી જ ગયું. જ્યારે હું પહેલી વાર કોલેજમાં ગયો હતો, મારો અંતિમ રેન્ક હતો અને મને શરમ લાગતી હતી. પહેલું સેમિસ્ટર પૂરું થયા પછી વાલાઓ, જે વિદ્યાર્થી પહેલા રેન્કમાં આવે છે તેમના નામ બોર્ડ પર લખવામાં આવે છે. રિઝલ્ટ આવી જ ગયું. હું કોલેજ ગયો, તે બોર્ડમાં, તે લિસ્ટમાં પરમેનન્ટ લેટર સાથે roll of honour, first rank Satish Kumar. વાલા ભાઈઓ અને બહેનો, જ્યારે આપણે નિર્બળ હોઈએ છીએ, તે નિર્બળતાઓમાં પરમેશ્વરની સહાયતા લઈને મહેનત કરીને અભ્યાસ કરવાથી પરમેશ્વર અદ્ભુત વિજય આપે છે. તે કહેવા માટે આ દીન સેવકની સાક્ષી ઉદાહરણ છે. વાલાઓ, તે દિવસે યુસુફ બાર લોકોની મધ્યે ન્યાયપણામાં જીવન જીવવાથી, નીતિવચનનું પુસ્તક અગિયારમો અધ્યાય, જ્યારે હું આ વચનને વાંચું છું, મારું હૃદય આનંદથી ભરાઈ જાય છે. શું લખ્યું છે? નીતિવચન અગિયારમો અધ્યાય અને અગિયારમી કલમ, સીધા લોકોના આશીર્વાદથી નગરની ઉન્નતિ થાય છે. જો સીધા વ્યક્તિની પ્રગતિ થાય છે ત્યારે આખા નગરની શું થાય છે? ઉન્નતિ થાય છે. તમને એક વિષય ખબર હશે, આખા વિશ્વની અંદર જો તમે કોઈ શહેરની અંદર જવા ચાહો છો તો તે શહેરમાં જોવાને લાયક ખૂબ જ આકર્ષિત સ્થાન કયું છે? ચોક્કસ જોવું જોઈએ એ સ્થાન કયા છે. તે વિષયમાં એક વેબસાઇટ એડવાઇસ આપે છે. આ રીતે એડવાઇસ આપનારી વેબસાઇટ કઈ છે તમે જાણો છો? ટ્રીપ એડવાઇઝર. શું છે તે? Trip adviser. તમે કોઈ ટ્રીપમાં જાઓ છો, વિચારો, તે ટ્રીપના એડવાઇઝર શું કરે છે કે તમે જાપાન જઈ રહ્યા છો, શું તમે ટોક્યો જાઓ છો? તો પછી ટોક્યોમાં નિશ્ચય જોવા લાયક first place, second place, third place, fourth place, fifth place, આ રીતે જાપાનમાં રહેલા સર્વ પ્લેસીસ, તેમાં બેસ્ટ પ્લેસીસ કયા છે પહેલાથી સૂચિત કરી દે છે. સીધા લોકોના આશીર્વાદથી નગરની ઉન્નતિ થાય છે. તો પછી સાંભળો, ટ્રીપ એડવાઇઝરમાં જાઓ, calvary temple ટાઈપ કરજો, ત્યાં શું આવશે જાણો છો? હૈદરાબાદમાં જોવા મળતા બસો સાહીઠ ચોક્કસપણે જોવા જોઈએ એવા સ્થાનોમાં calvary temple નંબર વન સ્થાને છે. કેવી રીતે સંભવ થયું તે? આજે હૈદરાબાદનું Calvary Temple is the first attraction of Hyderabad. કેટલી મોટી ખ્યાતિ છે, કેટલી મહાન ધન્યતા છે. વાલા ભાઈઓ અને બહેનો, જો તમે સાચું જીવન જીવશો તો તમારા આશીર્વાદ દ્વારા તમારા પરિવારને આશીર્વાદ મળશે, સંબંધીઓને આશીર્વાદ મળશે, તમારા નગરને આશીર્વાદ મળશે, તમારા દેશને આશીર્વાદ મળશે. યુસુફના ખરા જીવનને લીધે વાલાઓ, તેના સમગ્ર ઘરનાને માટે તે આશીષદાયક બની ગયો. યાકૂબ કહી રહ્યા છે, મિસરમાં સમૃદ્ધિની સાથે ભોજન વસ્તુ છે, તમે ત્યાં જાઓ. કોના દ્વારા ત્યાં સમૃદ્ધિ છે? તેના પુત્ર દ્વારા જ. તે પુત્ર કોણ છે? જે ન્યાયપણામાં જીવ્યા. તે પુત્ર આજે પરમેશ્વર તમારા વિષયમાં એ વાત કહી શકવા જોઈએ, મારો દીકરો છે, મારી દીકરી છે, અને તેને લીધે જ તે કંપની સુરક્ષિત છે, તેના લીધે જ તે કંપની સ્થિર છે, તે હોસ્પિટલ સ્થિર છે, તે સ્કૂલ પણ સ્થિર છે. તે વ્યક્તિને લીધે હું તે કંપનીને આશીષ આપું છું, તે સ્કૂલને આશીષ આપું છું, તે ઘરને આશીષ આપું છું. મારા સેવક દાઉદને લીધે એ નગરનો હું ચોક્કસ રક્ષણ કરીશ. આ રીતે પરમેશ્વરે કહ્યું, કોના લીધે? મારા સેવક દાઉદને લીધે હું તે નગરનું રક્ષણ કરીશ કહ્યું. શા માટે? કેમ કે દાઉદ યહોવાના મનગમતો હતો. જો તમે પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવો છો તો તમારે લીધે તમારા પરિવારની રક્ષા થશે, પોષણ મળશે. તમારે લીધે તમારા સંબંધીઓ બચાવવામાં આવશે, આશીષ પામશે, એવું પરમેશ્વર ચાહે છે. જાઓ, મિસર દેશમાં જાઓ, સમૃદ્ધિથી ત્યાં ભોજન મળે છે. શા માટે ત્યાં પુષ્કળતામાં ભોજન મળે છે? કેમ કે ત્યાં આગળ એક સાચો વ્યક્તિ છે એટલા માટે.
તે પ્રમાણિક મનુષ્યનો આશીર્વાદ માત્ર તે નગરને માટે જ નહીં, પરંતુ આખા દેશને માટે સમૃદ્ધિ અને આશીર્વાદનું કારણ બન્યા. ત્યાર પછી યુસુફ કેવળ મિસર દેશને માટે જ નહીં, મિસરના ચારે તરફ રહેનારા દેશોને પણ ભોજન વસ્તુ વહેંચી શક્યો. વાલાઓ, એટલો આશીર્વાદ પામ્યો. કેટલાક દિવસો પહેલા ચાલીસ દિવસની ઉપવાસ પ્રાર્થનાની સભામાં મેં તમને યુસુફના જીવનના વિષયમાં વિસ્તારથી જણાવ્યું. તે સમયે યુસુફના જીવનના વિશે હું મારી મંડળી સાથે વહેંચતો હતો, ત્યારે પરમેશ્વરે આ જ વિચાર મારા મનમાં મૂક્યો. યુસુફને જ્યારે મેં આશીર્વાદ આપ્યો તો મિસર દેશની અંદર સમૃદ્ધિથી ભોજન અને સાથે સાથે મિસરની આસપાસના જે દેશો હતા એમાં પણ ભોજન આપવામાં આવ્યું. એ દિવસે પરમેશ્વરે મને કહ્યું, શું છે જાણો છો? calvary temple દ્વારા કેવળ આપણા દેશમાં જ આત્મિક ભોજન વહેંચવું જોઈએ એમ નહીં, પરંતુ આપણી આસપાસના દેશોમાં પણ આત્મિક ભોજન વહેંચવું જોઈએ. આજે આપણે કલવરી અવાજ દ્વારા આપણા દેશની અંદર જે રાષ્ટ્રમાં જે ભાષા બોલવામાં આવે છે તે જ ભાષામાં સુવાર્તા પહોંચાડી રહ્યા છે. તેટલામાં આપણે સંતુષ્ટ નથી થવાનું. જે રીતે યુસુફને પરમેશ્વરે આશીષ આપ્યો, તેની આસપાસના દેશોને માટે પણ ભોજન વસ્તુ વહેંચી શક્યો. આજે આપણે આપણી આસપાસના દેશોમાં પણ આત્મિક ભોજન વહેંચી શકીએ છીએ. આપણી જમણી તરફ રહેતા બાંગ્લાદેશને બંગાળી ભાષામાં, આપણી ઉપરના નેપાળ દેશમાં નેપાળી ભાષામાં. શા માટે પરમેશ્વર આપણા ટેમ્પલને આશીષ આપ્યો છે? શા માટે આશીષ આપ્યો છે? આપણે બીજાને માટે આશીષદાયક બની શક્યા એટલે પરમેશ્વરે આશીષ આપ્યો છે. એટલા માટે આજે વિશ્વના ઇતિહાસમાં તમે કોઈ પણ સેવકના વિશે જઈને ગૂગલમાં સર્ચ કરો, વિશ્વમાં ખ્યાતિ પામેલા કોઈ પણ સેવક, કોઈ પણ મંડળી હોય, કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ સેવા હોય, દર મહિને છસો પચાસ ટીવી કાર્યક્રમ પ્રસારિત કરી રહ્યા છે. એવું શું તમને જોવા મળશે? જઈને જુઓ, બીજે ક્યાંય નહીં દેખાય. એ તો કેવળ કલવરી અવાજ દ્વારા જ બની શક્યું છે. એ સતીશ કુમારની મહાનતા છે? ના, બિલકુલ નહીં. શા માટે આજ સતીશ કુમાર અઢાર વર્ષ પહેલા કલવરી અવાજના કાર્યક્રમને રોકી લીધું? એ દિવસે કલવરી અવાજ થોભી ગયું. કેમ થોભવામાં આવ્યું? કેમ કે મહિનાની અંદર ચાર કાર્યક્રમ આવતા હતા. મહિનામાં ચાર કાર્યક્રમ પ્રસારિત કરવા હોય તો કેટલાક સહાયતા કરનાર લોક જોઈએ. વચન પ્રચાર કરતા સમયે કેમેરામાં આ રીતે આપણે રેકોર્ડિંગ કરીએ છીએ. રેકોર્ડ કરેલા તે સંદેશને ઉદાહરણ જણાવું છું. તેને ટેપ સમજી લો. એ ટેપની અંદર તે લોકો સંદેશને લોડ કરે છે. આ ટેપને લઈ જઈને જો આપણે કોઈ ચેનલવાળા વ્યક્તિને આપીએ, તેમાંના ત્રીસ મિનિટના સંદેશને તે નાણાં વગર મફતમાં પ્રસારણ નહીં કરે. ત્રીસ મિનિટના કાર્યક્રમને એક ટીવી ચેનલવાળા શા માટે તેમાંના સંદેશને મફતમાં પ્રસારણ કરીએ? ના, નહીં કરીએ. એક ત્રીસ મિનિટના કાર્યક્રમને પ્રસારણ કરવા માટે પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પિસ્તાલીસ હજાર ચાર્જ કરે છે. તેમાં મારો સંદેશ છે, પરંતુ તેની સાથે પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર અને ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ છે. એટલે બેસ્ટ છે. તેમને સાથ ના આપે ત્યારે તે લોકો પ્રસારિત નહીં કરે. સતીશ કુમારે અઢાર વર્ષ પહેલા આ સંદેશ મોકલવો છે જ્યારે વિચાર કર્યો, તેની માટે ચેક આપનાર કોઈ નહોતું, આ કાર્યક્રમની સહાયતા કરનાર કોઈ નહોતું. કમસે કમ કલવરી અવાજની સહાયતા કરનારા કેટલાક લોકો ના હોવાથી કલવરી અવાજ પ્રોગ્રામ થોભી ગયો. એટલે કે તમારે સમજવાનું છે, સતીશ કુમારની પાસે સંદેશ હોવા છતાં પણ સહાયતા કરનારા ના હોવાથી આ સંદેશ સમસ્ત લોકો સુધી પહોંચવાનું જે ચેન નથી. પરંતુ પ્રભુએ આજ્ઞા આપી છે કે સર્વ દેશ જાતિને સુવાર્તા પ્રચાર કરો. તો સમસ્ત જગતના લોકોને સુવાર્તા પહોંચાડવી હોય અને આમાંનો સંદેશ પહોંચાડવા તેમાં થતા ખર્ચને કોઈએ તો ઉપાડવા જ જોઈએ. તે ખર્ચને ઉપાડનાર ના હોવાને લીધે કદાચ બે હજાર ચારમાં આ કાર્યક્રમ થોભી ગયો હતો, લોકો ના હોવાથી. તે દિવસે રડ્યો, આંસુ પાડ્યા, કમસે કમ સહાયતા કરનાર એક પણ નથી. તે દિવસે રડવાથી પરમેશ્વરે મારા આંસુઓને જોયા અને તેટલા માટે આજે આખા વિશ્વના ઇતિહાસમાં કોઈ પણ મંડળી સુવાર્તાને જેટલો પ્રચાર ના કરી શકે, આપણે કરી શકીએ છીએ, પણ એ સતીશ કુમારની મહાનતા નથી. હું જે પ્રચાર કરું છું તે ખરા વચનમાં સામર્થ્ય છે. તે બગડી ગયેલા જીવનને ચોક્કસ સુધારે છે એવો વિશ્વાસ કરીને ત્યાગની સાથે સહાયતા કરનારા તમારા દ્વારા જ આ સંભવ બન્યું છે. જો તમે જ સહાયતા ના કરી હોત તો આટલી બધી સુવાર્તા આટલા કરોડો લોકો સુધી ના પહોંચી શકત. પાપી મનુષ્યને જીવથી વધારે પ્રેમ કરનાર પરમેશ્વર પાપમય મનુષ્યના પાપને પોતા પર લઈને જ્યાં પાપમય મનુષ્યને મરવાનું હતું તે સ્થાનમાં સાક્ષાત પરમેશ્વર પોતે આવીને તે મનુષ્યની જગ્યાએ મરણ પામ્યા. મનુષ્યના સર્વ દંડને મિટાવીને મનુષ્ય નર્કમાં ના જઈને સ્વર્ગમાં જઈ શકે, મફતમાં ઉદ્ધાર આપે છે. એવા અદ્ભુત સત્યને સંસારમાં પહોંચાડ્યા વગર આપણે કેવી રીતે રહી શકીએ? એકવાર વિચાર કરો. પ્રેરિત પાઉલ કહે છે કે જો હું સુવાર્તા ના સંભળાવું તો મારા ઉપર હાય છે.
વાલા ભાઈઓ અને બહેનો, આજના દિવસે છસો પચાસ કાર્યક્રમ સત્તર ભાષાઓમાં, દેશમાં, દેશના ચારે ખૂણામાં, પડોશી દેશોમાં જો આપણે સુવાર્તા પહોંચાડી શકીએ છીએ, એ આપણા કલવરી ટેમ્પલના વિશ્વાસી અને કલવરી અવાજ સાંભળનાર તેમના ત્યાગને લીધે સંભવ થયું છે. આ સુવાર્તા પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા આખી દુનિયા સુધી પહોંચાડો. ઈસુ ખ્રિસ્તે કહ્યું છે, તેમની આજ્ઞા છે અને આજ્ઞાનું ઉલ્લંઘન પાપ છે, તો તો આજ્ઞાને પૂરી કરવી આશીર્વાદ છે. યુસુફ પ્રમાણિક હતો, ન્યાયી હતો, એટલા માટે તેણે શું કર્યું? તેના દેશની અંદર દુકાળમાં રહેનારાઓને પેટ ભરીને ભોજન આપ્યું. ખ્રિસ્તના લોહીથી ધોવાયેલા વ્યક્તિ છે તો, ક્ષમા પામેલા વ્યક્તિ છો તો, ધાર્મિકતાથી ખરાઈથી જીવો છો તો મારા અને તમારી ઉપર યુસુફના આશીર્વાદો હશે. તે શું છે? તમે એટલે આશીષ પામ્યા છો કે બીજાને માટે આશીષદાયક બનો. તમે બની શકો. પરમેશ્વરે તમને એટલે આશીર્વાદ આપ્યો છે કે બીજાના માટે આશીષદાયક બની શકો. યુસુફને પરમેશ્વરે એટલે આશીર્વાદ આપ્યો કે ઘણાને પોષણ મળે. આપણને પણ પરમેશ્વરે એટલે આશીષ આપ્યો છે કે આપણે ઘણાને માટે આત્મિક ભોજન આપી શકીએ. પ્રિય, હું એક સ્થાનમાં વચનની સેવકાઈ કરવા માટે જ્યારે ગયો ત્યાં એક વ્યક્તિ આવ્યો. આવીને કહેવા લાગી, બ્રધર, જો બીજા સાત કાર્યક્રમ માટે હું સહાયતા કરું તો મારી આશા પૂરી થઈ જશે. આ રીતે કહ્યું. કેટલા કાર્યક્રમની સહાયતા કરવાથી? બીજા સાત કાર્યક્રમની સહાયતા કરવાથી મારી આશા પૂરી થશે. તમારી આશા શું છે? સો કાર્યક્રમની સહાયતા કરવાની છે. તમે શું કરો છો? હું ફૂલ વેચું છું. ફૂલની માળા બનાવીને વેચું છું. ફૂલ વેચનારા સો કાર્યક્રમની સહાયતા કેવી રીતે કરી શકે? આ લોકો કોણ છે જાણો છો? કદાચ આ ધરતી ઉપર તેઓ ધનવાન નથી, પણ સ્વર્ગમાં આ લોકો મહાન ધનવાન છે. પ્રિય જવાન ભાઈઓ બહેનો, જુવાનીની અંદર જો આપણે ખરાઈથી, ઈમાનદારીથી જો આપણે જીવીશું તો પરમેશ્વર આપણને આશીષ આપશે. ખરાઈથી જીવન જીવનાર દાઉદને શું પરમેશ્વરે આશીષ ના આપ્યો? ખરાઈથી જીવન જીવનાર દાનિયલને શું આશીર્વાદ ના આપ્યો? ખરાઈથી જીવન જીવનારા યુસુફને પરમેશ્વરે આશીષ ના આપ્યો? ખરાઈથી જીવન જીવનારા આ દીન સેવકને આજે જુઓ, આ સ્થિતિમાં નથી લાવ્યા. હું ખરો છું એમ ના કહી શકે તો પરમેશ્વરે મહાન કૃપાથી, દયાથી મારા પર દયા વરસાવી. જ્યારે હું બાળક જ હતો, બાર વર્ષની ઉંમરમાં મારું જીવન પ્રભુને સોંપ્યું. પ્રભુએ જુવાનીમાં મને વચનની સેવકાઈનું સૌભાગ્ય આપ્યું. નાની ઉંમરમાં કલવરી સેવકાઈ શરૂ કરવાનો પ્રભુએ સૌભાગ્ય આપ્યું. આજના દિવસે વિશ્વની સૌથી મોટી મંડળીના પાળક મને કોને બનાવ્યા છે જાણો છો? મારા પ્રભુ ઈસુએ બનાવ્યા છે. તેનું કારણ જાણો છો? નાની ઉંમરમાં મેં મારા જીવનમાં મારા પ્રભુને અર્પણ થયો. વાલા ભાઈઓ બહેનો, જુવાન ભાઈઓ બહેનો, જુવાનીમાં, યુવાવસ્થામાં તમારું જીવન પ્રભુને અર્પણ કરી દો. સતીશ બ્રધરની જેમ મારે પણ આશીષ પામવું છે. સતીશ બ્રધરની જેમ મારું જીવન પણ પરમેશ્વર દ્વારા સામર્થ્યવાન રૂપે ઉપયોગી થવું જોઈએ. આશા રાખનાર ભાઈઓ બહેનો છો તો એકવાર હાથ બતાવશો. Yes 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 yes. શું કરવાનું છે જણાવો. તમારે પરમેશ્વરના હાથોમાં આવવાનું છે. પરમેશ્વરના હાથોમાં પોતાનું જીવન તમારે સોંપવાનું છે. અર્પણ કરો. તમારાથી વધારે મેં તોફાન કર્યા, તમારાથી વધારે હું જૂઠ્ઠું બોલ્યો, તમારાથી વધારે ભૂલો કરી છે, પરંતુ પ્રભુએ મને બદલી નાખ્યો. નાની ઉંમરમાં મેં મારું જીવન પરમેશ્વરને અર્પણ કર્યું. પ્રિય ભાઈઓ બહેનો, હું પૂછું છું, તમારામાંથી કોઈ સતીશ બ્રધરની જેમ મારું જીવન પણ આશીષદાયક બની જાય, શું એવી આશા રાખો છો? આજે એવા આશીર્વાદને હું પણ જીવનમાં જોવા માંગુ છું એમ કહેનાર છે તો આવો સાથે મળી પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, બાળકોને દર્શન આપજો. અમારી મધ્યમાં જેટલા જુવાન બાળકો છે, દરેક સ્ટુડન્ટ્સને તમારા હાથમાં સોંપ્યો છે. એ તો પ્રભુ તમારા બાળકો છે. પ્રભુ, તમારા લોહીથી તેમને શુદ્ધ કરો. તમે શુદ્ધ કર્યા છે અને તેમના નામ જીવનના પુસ્તકમાં લખ્યા છે. તમે તેમને પસંદ કર્યા છે, તમે તેમને અલગ કર્યા છે. માતાના ગર્ભમાં વૃદ્ધિ પામે તે પહેલા તેમને તમારે માટે પ્રતિષ્ઠિત કર્યા છે. પ્રભુ, તેમને તમે પસંદ કર્યા છે. પ્રભુ, એ સત્યને તે બાળકો જાણીને નાનપણથી પસંદ કરાયેલાની જેમ, તમારે માટે પ્રતિષ્ઠિત થયેલાની જેમ, પવિત્ર થયેલાની જેમ પિતા તેઓ જીવી શકે તેવી સહાયતા કરજો. પિતા, આ બાળકો એક મહાન મહાન સ્થિતિ સુધી પહોંચી જાય તેવી સહાયતા કરજો. યુસુફની જેમ પિતા ઉત્તમ સ્થિતિમાં પહોંચી શકે, તેમના દ્વારા તેમનો પરિવાર આશીષ પામે, તેમના સંબંધીઓ મિત્રો આશીષ પામે, તેઓ જે નગરમાં રહે તે આશીર્વાદ પામે, દેશ આશીર્વાદ પામે. એવો આશીર્વાદ પિતા દરેક બાળકોને આપજો. તેવું અમે જોઈ શકીએ સૌભાગ્ય આપજો. એ જ રીતે માતા પિતા પર દયા કરજો પિતા. શ્રદ્ધાથી પ્રાર્થના કરવાનું મન અમારામાંથી દરેકને આપજો. એક બાજુ તેમને પ્રેમ કરતા, પરંતુ બીજી બાજુ વચન અનુસાર ઉછેરી શકીએ એવી કૃપા કરજો. પ્રભુ ઈસુના નામથી આ પ્રાર્થનાને અર્પણ કરીએ છીએ પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.